હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. અત્યારે વાગ્યા છે બપોરના 11:30. હવે હું જઈશ દુકાને, પ્રોવિઝન સ્ટોરમાં લેવાનું છે. અને વિડીયો આજનો એન્ડ તક જોજો અને ગમે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે જઈએ દુકાને. હવે આપણે દુકાને જઈએ. મને મજા નથી ને એટલે હું ક્યાંય જાતી નહીં અને અહીંયા જ નિશાળે હમણાં જાતી નથી, થોડુંક તાવ બાવ આવી ગયો હતો એટલે. હાલો હવે આપણે દુકાને જાશું, લેવાનું છે એ લઈ અને પાછા આવશું. આપણે અડધે રસ્તે પહોંચી ગયા છે. વાં છે ગરબી ચોક. હું દર વખતે જ્યાં જાઉં છું ગરબી કરવા ત્યાં વાં છે, તમે જોઈ શકો છો વાં ગરબી ચોક છે, ત્યાં હું દર વખતે રહું છું. હા, આ કોરાથી જઈએ તો મેન રોડ આવી જાય, આપણે બધી વસ્તુ મળી જાય. જનરલ સ્ટોરે બધી વસ્તુ અમારે નજીક પડે. તો કે આપણે અહીં મકાન બહુ મોટા મોટા હે આ કોરા ને અહીંયા સાડીનો સ્ટોલ છે. જો કોઈને પણ સાડી કે વેસ્ટર્ન કે કંઈ લેવું હોય તો ગ્રીન સિટી 2માં આવજો અને ત્યાંથી તો તમને રસ્તો હું બતાડી દઈશ. તો ચોકે ચાલો આપણે જઈએ પ્રોવિઝન સ્ટોર. તો કે વાં એક સ્કૂલ બસ આવી ગઈ. આજે બધા વયા ગયા પણ હું ન ગઈ, મારી તબિયત કેમ કે ખરાબ હતી. આ બધી ગાય અહીં ખુલ્લો હોય ને એટલે બધી ગાય અહીં આવીને બેસી જાય, કેમ કે અહીં ટાઢું પોર હોય અને અહીં ટાઢાર હોય એટલે બધા અહીં આવીને બેસી જાય. આ આવી ગયો સામે મેન રોડ. અહીં આપણે વાહનો આવજાવ થતા હોય, રાતે બહુ થતા હોય. તો આપણે અત્યારે જનરલ સ્ટોર પહોંચી ગયા છે અને આપણે જે સામાન લેવાનો છે એ લઈ લેશું. તમે જોઈ શકો છો કે અત્યારે આપણે પ્રોવિઝન સ્ટોર પહોંચી આવ્યા છે અને નામ છે બાલવી આશાપુરા પ્રોવિઝન સ્ટોર. આપણે અહીં હમણાં મેન રોડ આવી ગયો છે. અહીંથી આપણે રિક્ષા ગમે ત્યાં નહીં અને ગમે એની મળી જશે. હાલો આપણે નાસ્તો હવે લઈ લઈએ. આપણે અત્યારે બટેટા લેવાના છે તો આપણે આમાંથી બટેટા વીણી લઈએ. કે મેં બટેટા લઈ લીધા છે. કિલો એક બટેટા કરજો. ઓકે, આપણે બટેટા લઈ લીધા છે. હવે અહીંથી જાશું આપણે ઘરે. હાલો હવે આપણે જઈએ ઘરે અને આપણે બટેટા લઈ લીધા છે, અહીંથી ઘરે જશું. ચાલો ઘરે જઈએ.
હું સાયકલ લઈને આવું પણ વધારે ચાલીને આવું, કેમ કે મને ચાલવું બહુ ગમે એ માટે. પણ અહીં ધ્યાન રાખવું પડે, તમને ખબર છે કે અહીં ખતરનાક કૂતરા હોય છે, કેમ કે અને હું કૂતરાથી બીઉં છું, કેમ કે મારી પાછળ એક ફેર કૂતરા થયા હતા, એટલે હું કૂતરાથી તો બહુ બીઉં છું. હું મહેશને ટ્યુશનમાં મૂકવા જતી હતી ત્યાં મને કૂતરા પાછળ થયા હતા, તે દી હું બહુ બીઉં છું. કૂતરાને દેખું એટલે બીજી ગલી કાપી જાઉં. કૂતરો એક સામે ન આવવો જોઈએ અમારે. તો કે એક ફેરે આપણે જોયું હતું ત્યાં એટલે મકાન હોતા નહીં, તે તો મકાન સણવાનું ચાલુ થઈ ગયું. આ બધા પ્લોટ જ છે, આમ બધામાં મકાન પડવાના છે, એટલે આખું ભરાઈ જશે. હા, બહુ મોટા મકાનો છે. તો કે આપણે ચાર રસ્તે આવી ગયા. અહીં છે ગરબી પ્લોટ અને અહીંયા પણ મેન રોડ આવી જાય છે સામને પર, आप देख सकते। Bye bye. ये एक छोटा सा लड़का है, मुझे रोज करता है बाय बाय टाटा, रोज करता है बाय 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 बाय। यहाँ से हम चल के जाएंगे। मैं यहाँ पे जब भी गुलाब जासूद के फूल आते हैं तब मैं रोज आती हूँ लेने। जब शुभ दिन होता है तब मैं रोज आती हूँ। यहाँ पे जासूद का पौधा है एक, वहाँ पे आंटी है, वो आंटी मना नहीं करते कभी भी। जासूद के पौधे के लिए पूरा मना नहीं करता, कुछ भी नहीं। तो भाई ये आपको पता होगा, ये सेतुड़े के झाड़ है। यहाँ पे बहुत सारे पौधे हैं। ये फूल है जो वो मुझे बहुत पसंद है। एक वीडियो में आपने देखा होगा कि यहाँ पे कुछ नहीं था। अभी आप देख रहे हो स्कूल बस, यहाँ स्कूल वैन जा रही है। ये हमारी स्कूल है वैन, यहाँ पे हमारी स्कूल वैन है, ये हमारी है। वहाँ वो दो स्कूल वैन है हमारे यहाँ पे, दो स्कूल वैन आती है पिपलिया। ये इसमें मैं जाती हूँ और ये वो अभी गई, वो सिग्मा की स्कूल वैन थी, ये अभी जाती है सिग्मा में। देख सकते हो कितने बड़े बड़े, ये तो पूरा भर गया है, वहाँ पे कुछ था नहीं। मेरे पापा खड़े हैं। चलिए अब चलते हैं घर। हम घर तो पहुँच गए हैं, आप देख सकते हैं। આપણે ઘેર પૂગેગા. મહેશ ઊભો ઊભો ન્યા ડિસ્કો કરે અને ગાયું અત્યારે ચરવા નીકળી ગઈ છે. જોવો તમે, બધે લીલાડો હોય તે ગાયું ચરવા નીકળી જાય. અભી એવા આપણે ઘેર પૂગી ગયા. હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં જશો? તો સોરી, હું હમણાં વિડીયો ન બનાવી શકતી, મારી તબિયત ખરાબ હતી. હવે મને સારું છે એટલે હું ટ્રાય કરીશ તમને વિડીયો પહોંચે એવું. તો આજનો વિડીયો જોજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાય. એન્ડ તક જોજો અને વિડીયો ગમે તો લિંકમાં કહેજો.